મહેસાણાના જોરણંગ ગામમાં શારદાબા સાર્વજનિક હોસ્પિટલ આવેલી છે કે જ્યાં સસ્તા દરે લોકોને સેવા અપાય છે. આ હોસ્પિટલમાં આજુબાજુના પચાસ ગામોમાંથી લોકો સારવાર લેવા માટે આવતા હોય છે. નિષ્ણાંતો દ્વારા અહીં સારવાર કરવામાં આવે છે. જાણીએ.
શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ એ જોરણંગ ગામે, તાલુકો જિલ્લો મહેસાણામાં આવેલી એક ખૂબ પ્રસિદ્ધ પામેલી, પેશન્ટોને ખૂબ સારી સેવા આપતી હોસ્પિટલ છે. અમારી હોસ્પિટલમાં ફક્ત દસ રૂપિયામાં ઓપીડી કરી આપવામાં આવે છે. બહારથી મહેસાણા, અમદાવાદ, કલોલ, કડી જેવા સેન્ટરથી કન્સલ્ટિંગ ડોક્ટરો આવે છે અને જેનો ચાર્જ ફક્ત ત્રીસ રૂપિયા છે. અહીંયા હોસ્પિટલમાં X-ray, sonography, E C G, blood report જેવા બધા બેઝિક સુવિધાઓ ઉપલબ્ધ છે, જેનો ચાર્જ બહુ ઓછો છે. એક્સરે ફક્ત એંસી રૂપિયામાં કરી આપવામાં આવે છે, સોનોગ્રાફીનો ચાર્જ ફક્ત બસો પચાસ રૂપિયા છે અને ઇસીજી ફક્ત પચાસ રૂપિયાનો ચાર્જ છે તથા બેઝિક બ્લડ પ્રોફાઇલના રિપોર્ટ ફક્ત ત્રીસ રૂપિયામાં કરી આપવામાં આવે છે. અહીંયા દવાઓ પણ એકદમ વ્યાજબી કિંમતે મળે છે. અમારી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સની સુવિધા ખૂબ જ સરસ રીતે ચોવીસ બાય સેવન, એટલે કે ચોવીસ કલાક ઉપલબ્ધ છે અને ખૂબ સારો પ્રતિસાદ દરેક પેશન્ટને મળે છે. ખૂબ જ સસ્તા દરે ખૂબ સુંદર સુવિધાઓ અમારી હોસ્પિટલ દરેક દર્દીને આપે છે. અત્યાર સુધીમાં પચાસથી સાઠ હજાર દર્દીઓએ અમારી હોસ્પિટલનો લાભ લીધો છે અને અમારી હોસ્પિટલ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે. ઉપર બીજો માળ તાજેતરમાં બનાવ્યો છે અને ત્યાં પણ બીજી સગવડો, આઈસીયુ, મોટી લેબોરેટરી કે જ્યાં ફૂલ બોડી ચેકઅપ થઈ જાય, પેશન્ટને દર્દીઓ માટે કેન્ટીનની સુવિધા તથા દાખલ થવા માટેની સુવિધા જેવી સુવિધાઓ ટૂંક સમયમાં ચાલુ થઈ જશે એવું હોસ્પિટલ મેનેજમેન્ટે આયોજન કરેલું છે. આ સિવાય અમારી હોસ્પિટલમાં આજુબાજુના પચાસથી વધારે ગામના દર્દીઓ નિરંતર આવે છે અને ખૂબ જ સરસ સેવાનો લાભ અહીંયાથી મળી રહ્યો છે. તો આ હોસ્પિટલ સાથે જોડાયેલા અમારા ગામના તથા આજુબાજુના ઘણા ગામના દાતાઓએ પણ અહીંયા ડોનેશન આપ્યું છે, તો એવા દાતાશ્રીઓનો અમે હોસ્પિટલ મેનેજમેન્ટ બે હાથ જોડીને હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ના.
પતુજી ભીખાજી ઠાકોર, ગામ કૈયલ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા. પછી પછી બેન, મને થતું આખા શરીરમાં એલર્જી ખાણા આવતી હતી. પછી હું દવા ચાલુ કર ફરતો ફરી વળ્યો ગયો આખા પાઘર, મહેસાણા, કલોલ, કડી, દવાખાના દવા બદલ્યો, નહોતું મટ્યું અને આ દવાખાને મટી ગયું.
બરાબર. આમ ફેર શું પડે બીજા દવાખાના અહીંયામાં?
બીજા દવાખાના બંને બીજા દવાખાના પૈસા બહુ થાય, અહીં પૈસા ઓછા થાય. અહીં પતિ સાહેબ તો સો દોઢસો પતી જાય, તો દોઢસો રૂપિયા, સિત્તેર રૂપિયા, કોઈક દર બસો રૂપિયા થયા. દવા ઘણી પણ મહિનાની દવા.
અને બહાર બીજે જાઓ તમે તો એમાં શું મતલબ પૈસાને થતા હોય છે?
એ રીતે જતા બે મહિનામાં દવા લેવા જઈએ સાહેબ તો બે હજાર પચીસો થાય.
બરાબર. તમને આમ કેવું લાગ્યું અહીંયા દવાની પછી કરાય?
દવાખાને સારામાં સારું દવાખાનું લાગ્યું. બસ દુઃખ માટે પૈસા ઓછા અને દુઃખ મટી જાય.